હમ.
<laughs> અત્યારે શું છે, સરકાર ટનાટન હાલે છે, ખૂબ વિકાસ થઈ ગયો છે, દુનિયામાં ડંકો છે, પણ એ તો તમે એના માણસોને રોજ બોલતા લાઈવ સાંભળો તો ખબર ન પડી જાય એટલે આમાં કઈ છે નહીં. ગમે એ વિષય હોય, આદરણીય માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રની અંદર ડંકો વધાર્યો છે અને એમણે આપણને બધાને એક પ્રેરણાનો પથ પૂરો પાડ્યો છે અને એમને કુશળ નેતૃત્વની અંદર ભારત ડગલે પગલે આગળ વધી રહ્યું છે અને સમગ્ર ભારતમાં આત્મનિર્ભર ભારતનો પડકાર પડી રહ્યો છે, ત્યારે આપણા મજૂરોને પણ રોજીરોટી મળી રહે એવી સરકારને વિનંતી છે.
હમ.
એટલે છેલ્લું એક વાક્ય બોલવા માટે થઈને એ 15 મિનિટ બીજું બોલે અને 15 મિનિટમાં અમિત શાહ, પાટીલ ને મંત્રી ને તંત્રી ને એના વખાણ જ.
એ
જે માણસ બોલવા ઊભો થાય, જે વિષય ઉપર બોલવા ઊભો થાય, જે ગમે એ મુદ્દો હોય, શરૂઆત આ રીતે થાય. છેલ્લે એક લાઈન પછી પેલી કે બે બોલે, 5 બોલે, 8 બોલે, કોઈક થોડુંક વધારે કાંઈ કોઈની પાસે કાંઈક હોય માલ મટીરિયલ બોલવા તો થોડુંક વધુ બોલે.
અચ્છા. હા.
એક બે સભ્યો સારું બોલ્યા, મેં એને જાહેરમાં આમ થમ્સઅપ કર્યું કે ના સારું બોલ્યા, તો સારાને સારું કહેવામાં શું વાંધો છે. બે ચાર સભ્યો બે ત્રણ બાબતમાં સારું બોલ્યા, પણ બાકીના બધા આવું બોલે છે.
હા.
હવે તમે રોજ લાઈવમાં એને આવું બોલતા સાંભળી જાઓ તો તમને ખબર પડી જાય ને આને મત ન દેવાય એમ. તમારી આંખ ખુલી જાય ને, દિમાગની બત્તી ખુલી જાય. ખબર, મેન્ટોસ ખાઓ દીમાગ કી બત્તી જલાઓ. દિમાગની બત્તી જલે નહીં, બત્તી ચાલુ ન થાય, બત્તી બંધ રહે, એટલે લાઈવ બંધ રાખવું પડે.
હમ.
નહીતર લોકસભા લાઈવ છે, રાજ્યસભા લાઈવ છે, પંજાબની વિધાનસભા લાઈવ છે, ઉત્તર પ્રદેશની છે, દિલ્હીની છે, રાજસ્થાનની છે, હરિયાણા, બધી જ વિધાનસભા લાઈવ છે.
હા, ને અન્ય રાજ્યો.